કિસુ તૈયાર થઈ ગઈ છે એન્યુઅલ ફંક્શન માટે મહારાષ્ટ્ર લુકમાં. નથી પહેરી લીધી ક્યાં?
મોટી વાળી મહારાષ્ટ્રની.
મસ્ત લાગે.
અમને ઈ કઈ ખબર નથી.
ક્યાં કિસુ?
બેહાડી ન રાખે અમારે કેટલી વખત બધે આવે આવતા જાય ને અમારે કેટલી વખત
અત્યારથી 5 વાગ્યા સુધી રહેવાનું છે.
અત્યારે તો
કેટલી ફેર ડાન્સ કરવાનો?
10 વાગ્યા સુધી, 10થી 5. Welcome back to my channel. કેમ છો બધા, મજામાં છો? તો આજે છે રવિવાર ને અત્યારે છે કિશુનું ફંક્શન, તો જાય છે ત્યાં. કિશુ વહી ગઈ, સવારે મેલી આવ્યા છે. અને આ શું કરે છે? આજે કપડાની ગોઠવણી કરે છે, રવિવાર છે તે. ચાલો નીકળીએ, ફંક્શનમાં મળીએ. લે. થોડુંક અલગ કર્યું છે બધું, સ્કૂલમાં છે. હે
બધા બારમાં ધોરણ વેચે આ છોકરા.
હા, કેતી હતી રીતે વાહ છે ને. મુક્તાનંદ બાપુનો ઇન્ટરવ્યૂ લેવાય છે, જો ત્યાં શૂટિંગ ને થાય છે. સમાચારવાળા આવ્યા છે ને. ક્યાં છે તમારો પરફોર્મન્સ? હે, અત્યારે ચાલુ થવાનો છે કે વાર છે?
લગભગ 11 વાગે ચાલુ થઈ જશે.
11 વાગે ચાલુ થાય. ક્લાસમાં જ છે ને બધાને? આ વખતે સ્કૂલમાં જ કરે છે ને આવી એક્ટિવિટી કરાવે છે અહીંયા ને અહીંયા. પાછા આવતા રહ્યા છે. પરફોર્મન્સ તો બહુ મોડું થવાનું છે, તો જઈને પહેલાં કહું રસોઈ બનાવી નાખીએ, તો રસોઈ લઈ અને પછી જઈએ મોડા મોડા પાછા 12-1 વાગે. તો કપડાં કરી નાખો સરખા, બેયના કપડાં સરખા કરે છે. દુનિયાના કપડાં છે આમ એકાબીજાના કપડાં એકાબીજાના થઈ જાય એટલે વાંધો નથી. અમારે આના કપડાં આને થઈ જાય.
લે ને એટલી વાર પહેર્યા, હવે નવા લેવાના છે.
નવા લેશે
મારું ખાનું હાવ ખાલી.
મારે લેવાના પણ હવે
તને મારા થઈ જાય.
એ આના કપડાં આને કામ આવી જાય એટલે આના કપડાં લેવા પડે. મોટીના તો કપડાં લઈ લેશો. હવે જાશું એકવાર વી માર્ટમાં જઈએ કા પાછા. તો અત્યારે વાગ્યા 12:30. હવે 12:30 વાગે પાછા જઈએ છીએ. જમવાની પ્રોબ્લેમ સોલ્વ થઈ ગઈ છે. હવે ત્યાં બેસીએ તો વાંધો ન આવે. પવનના પડી જ જાય છે આ બહુ ને બહુ જ છે. ચાલો હવે નીકળીએ, મોડું થાય તો વાંધો નહીં. તિલકથી સ્વાગત કર્યું. ક્યાં તમારું?
કિશુ, હવે કિશુનો વારો આવશે. મસ્ત ગોઠવણી કરી છે.
पूजा तो कहीं हर जगह पे बस
આ છે કિશુની ફ્રેન્ડ, વ્હાઈટ કપડા વાળી. આ બધા ઓર્ગન્સ.
મારો જન્મ 7 નવેમ્બર 1888ના રોજ થયો હતો. મેં પ્રકાશના વિભાજન ક્ષેત્ર અને ભૌતિક વિજ્ઞાન ઉપર પ્રેરણા મેળવેલ છે. આ શ્વેત પ્રકાશ.
મારો જન્મ 14 માર્ચ 1879માં થયો હતો. હું જર્મનમાં જર્મન પદાર્થ વિજ્ઞાની હતો. સાપેક્ષતાવાદ એટલે ખાસ કરીને સામૂહિક ઉર્જાના સિદ્ધાંત માટે જાણીતો થયેલ છું, જેનામાં E બરાબર mc² ગુણાંકમાં વ્યક્ત કરેલ છે, જ્યાં એમ બરાબર પૃથ્વીનું દળ અને સી બરાબર પ્રકાશનો વેગ થાય છે. મને ફિઝિક્સ માટે નોબેલ પુરસ્કાર મળેલું છે. આ મારા પરાક્રમો અને મારી નિષ્ફળતા.
સરસ લાગ્યું. હે, એમાં ધ્રુવ બેઠો.
રામ ભગવાન ઋષિ જંગલમાં ગયા છે,
જંગલમાં રહે છે, વનવાસમાં જતા છે.
વનવાસમાં જાય છે.
આ અમારો ધ્રુવ.
જય શ્રી
ઓહો, ધ્રુવ આવી ગયો.
રામ.
અહીંયા બેસી જા. અહીંયા લખેલ છે, જો આ છે ને, આ પ્રસંગ આને કરવાનો. પગ ધોઈ છે ના. ધ્રુવ તો જો લાગે છે.
આ રામ સેતુ બનાવે છે.
હા, જય શ્રી રામ.
રામ સેતુ છે રાવણનું મત.
આ રામ સેતુ બનાવ્યો છે.
રાવણે બેઠો બિસ્કિટ ખાઈશ.
થાકી ગયા, સવારના આવ્યા છો.
અહીંયા બધા ઓલા છે સંતો, સંતો મહંતો, નરસિંહ મહેતા, સંતો દેવદાસ બાપુ, રવિશંકર મહારાજ, વિવેકાનંદ સ્વામી, દયાનંદ સ્વામી,
મીરાબાઈ, ગંગા સતી, નરસિંહ મહેતા, સંત શ્રી દેવીદાસ, રવિદાસ, શ્રી વિવેકાનંદ સ્વામી, દયાનંદ સરસ્વતી, બજરંગ સીતારામ, શંકરાચાર્ય, જય જલારામ.
બજરંગદાસ બાપુ, જય જલારામ બાપુ. બાપુ બિસ્કિટ ખાઈ ગયો એમ કે
નાસ્તો કરી લ્યો, નાસ્તો.
જોયું ભૂત ખાના
એનિલ, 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 ધ્રુવ તો અહીંયા છે. અહીંયા અમારે એનિલ છે, અહીંયા ઊભા છે પપ્પા લાઈનમાં. વારો નથી આવ્યો પપ્પાનો હજી.
હું આવું છું. કીધું મજા આવી પરફોર્મ.
રાત ફેરી ફેરીને છે ને
તારે ઘેરે આવતું રહેવું કે રોકાવું?
બ્રેક છે નાસ્તાની, 5 વાગ્યા સુધી રહેશે.
હે
ચાલુ ચાલુ.
એ તો અમાર ડાન્સ જોવા આવી હતી ને વઈ ગઈ.
ચાલો નીચે જાય, કંઈક નાસ્તો કરાવીએ કા. ધ્રુવને જોવા જઈશ. ધ્રુવ જોવા બેઠો છે, જોઈએ જા. એમાં અંદર બેઠો.
જાની વહી જા.
લઈ બે નો ફેરો ફોટો પાડ લે તો. હા, ફોટો પાડ લે કા. નાસ્તાનો ટાઈમ થઈ ગયો, બ્રેક ટાઈમ. કિશુ ડાન્સ કરી કરી થાકી જવાની છે આજ સવારની 5 વાગ્યા સુધી. હાલો, હા જોજી, આને ગાઈડ બાંધી તો.
હે, ભૂખ લાગી ને? ખાણી પીણી જો અત્યારે આવી ગયા ખાવા, આપણે કંઈક ખવડાવી લઈએ કે.
મુક્તાનંદ બાપુ આવ્યા હતા,
હા, એ જોયું તું મેં.
કાઠી સારે આવ્યા હતા.
કાટે સર આવ્યા હતા. આ સાઈડ આવતી રે. કોણ પાણીપુરી, ભેળ, શું ખાવું તારે કિશો? હે, વ્લોગ જોશ? હા, સારું. તારે ક્યાં પરફોર્મન્સ છે?
અયોધ્યા.
અયોધ્યામાં. આ તો આવી ગયું છે. આમાં ખાણી પીણીનું ચાલુ છે અત્યારે. કેશ કાઉન્ટરમાં ટોકન લેવા ગયા છે, ટોકન લઈ આવીએ. ટોકન લઈ લીધું છે, હાલ્યો.
હા, એ લઈ લે.
હા, તમે આવ્યા છો? હા, કેમ છે? હા, એમાં છોકરી છે. આ રહી, હાલે, આ રહી.
અહીંયા પડે છે.
હા, બસ મજા.
કેમ છે? મજા?
કેમ છે તમને?
મજા હો.
લ્યો હાલો, આ બધું છાયા ખાઈ લઈએ. હા,
ગાડી ટ્રીપ કરે.
પહાડી ટ્રીપ કરે છે કા?
આ મમ્મી, આ ભાઈ છે ને, દેખાય ને એ ભાઈ હે ને, આ
હું છે ઈ?
એ ભાઈ હે ને પહાડી ટ્રીપ કરાવે બધાયને.
હા, એટલે આ બધી શીખડાવે છે કા એને. તો નાસ્તો કરી લે, પછી પાછું જવાનું છે. ડાન્સ ચાલુ જ રહેવાનો છે ઘડીએ ઘડીએ. કા પાછું આવશે ને હવે કિશોર બેરે ચાખીએ જોઈએ કેવી છે. એ અહીંયા આમ બહુ ન હોય ને ઓલા મોટા મોટા, એટલે ફ્રીજ. હવે આઈસ્ક્રીમ ખાય. બપોરનું ટક છે અત્યારે તો ભૂખે લાગે ને. ચાંદલા કર્યા છે અને મને હાલી તો મોર જાય છે હાલીને.
એનો વિડીયો આવજો. ફેશન વાળો છે, ફેશન.
અહીંયા એડવેન્ચર ચાલુ. ફેશન,
ચોમાસું ને અહીંયા વિશ્વ.
આ બધી ફેશન છે જો. ઘરે આવી ગયા છે પાછા. અને હાલ્યો, તમારા માટે લીધા સમોસા પાર્સલ. કિશો આવશે 5 વાગે. ગરમા ગરમ સમોસા લઈ લીધા છોકરીઓ માટે, ખાશે. અને કિશુ 5 વાગ્યા સુધી રહેવાની છે. કિશુ આવી ગયો અત્યારે. કેટલા? 5 વાગે આવીશ. થાકી નથી ગઈ ને? તો અત્યારે બનાવે છું ભેળ. તો ભેળ માટે જો અત્યારે રોન થઈ ગયો, 6 વાગી ગયા છે, તો બ્રંચ ટાઈમ થઈ ગયો છે. ભેળમાંથી ડુંગળી ટમેટા કાપી લીધા છે. આ ચટણી છે ને, સમોસાની ચટણી વહી દીધી, એની બનાવી લે ભેળ. હવે અત્યારે ભેળ ખાય બધા. કિશુ અત્યારે આવો ફોર્મલ ડ્રેસમાં આવી ગઈ છે. આજ તો આખો દી ડાન્સ કરી કરીને થાકી ગઈ હો કિશુ. ક્યાં આગળ ગીત રાતે નીંદરમાં ક્યાંક ગીત વાગશે ને, આમી પાપાની ગણપતિ મામલા, તો નીંદરમાં કિશુ ડાન્સ કરવા માંડશે. એટલે અમારે 10 વાગ્યાથી 5 વાગ્યા સુધી ઘડીએ ઘડીએ ડાન્સ કરવાનો હતો કિશુને. કા કિશુ થાકી ગઈ? અત્યારે ગીત વાગ્યું ને એમાં તો એક હવે બંધ કેરની.
એટલી થાકી ગઈ છે તારે. તો આ તો આજનો વ્લોગ. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી કહેજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching my video.
Bye bye.
હા, એમ હોય, બાય.